આજે તમે જોયું છે કે 15મી ઓગસ્ટ એટલે કે 79મો સ્વતંત્ર દિવસ હતો આજે. અને આજે અમે એક્સ આર્મી મેન અને આપણા ભાવિ શિક્ષકો દ્વારા આજે ગાંધીનગર સાવણી સત્યાગ્રહ સાવણીથી બસ સ્ટેન્ડ સુધી અમે તિરંગા યાત્રા આજે યોજી હતી. અને આમાં અમે મુખ્યત્વે બે મેસેજ આપ્યા છે. એક તો અમારું ગુજરાત અને ભારત આપણો દેશ ખાસ કરીને વ્યસનમુક્ત બને અને સ્વસ્થ બને, અને સાથોસાથ જ્યારે આજથી 250 વર્ષ પહેલાં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે કે અંગ્રેજોનું જ્યારે શાસન હતું ત્યારે તમે જોયું છે કે અનેક લોકોએ એમાં કુરબાની આપી ત્યારે આપણો દેશ આઝાદ થયો. એટલે કે આઝાદી આપણને મફતમાં મળી નથી. શહીદ ભગતસિંહ હોય તોય ભલે, સુભાષચંદ્ર બોઝ હોય તોય ભલે, રાજ્યગુરુ હોય તોય ભલે, અનેક વીરોએ આપણા માથા આપ્યા છે ત્યારે આપણને આઝાદી મળી છે. એટલે આઝાદીની કિંમત નવા બાળકોને સમજાય એની જવાબદારી મારા ભાવિ શિક્ષકોની છે. એટલે આજે ભાવિ શિક્ષકો દ્વારા ગાંધીનગર ખાતે એક મેસેજ આપવામાં આવ્યો છે કે ભાઈ, ભાવિ શિક્ષકો આવનારી પેઢીને કેવા પ્રકારનું સિંચન કરવાનું છે એ આજે એક સંદેશો આપ્યો છે કે આવનારું ગુજરાત મારું જે છે એ વ્યસનમુક્ત બનવાનું છે, આ ભાવિ શિક્ષકો જ બનાવવાના છે. પણ સાથોસાથ ક્યાંક ને ક્યાંક અમારા જવાનોના પ્રશ્ન છે, અમારા ભાવિ શિક્ષકોના પ્રશ્ન છે. એટલે એ પ્રશ્નને લઈને આજે અમે ટૂંક સમયમાં અમે સરકારને, ગુજરાત સરકારની આંખ ઉઘડે એવો પ્રયત્ન અમારા થકું કરવાના છે. તમે જોઈ શકો 15-15 વર્ષથી શિક્ષકોની વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી, ચિત્ર શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી. એટલે અનેક પ્રકારના અમારા મુખ્યત્વે મુદ્દાઓ જે છે, શિક્ષકોની ભરતી કરે છે ત્યાં કંઈક અનામતમાં કંઈક ગાલમેલ કરવામાં આવે છે, ઓબીસીને લઈને અનામત આપવામાં નથી આવી. એટલે શિક્ષકો ઘણા બધા અમારા પ્રશ્નો છે જે આવનારા સમયમાં અમે સરકાર સમક્ષ મૂકવાના છે. અને જ્યાં સુધી અમારું પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા રોજ 5 વ્યક્તિ અહીંયા ઉપવાસમાં અમે બેસવાના છીએ. અને ધારાસભ્ય તરીકે મારું સંપૂર્ણપણે આ એક્સ આર્મી મેનને અને અમારા ભાવિ શિક્ષકોને આનું સમર્થન છે.
માજી સૈનિકોની અને શિક્ષકોની માગણીઓ શું છે અને આગામી સમયમાં કેવી લડત આપશે?
તમે જોયું હશે કે દેશના બધા જ રાજ્યોમાં એક્સ આર્મી મેનને અનામત આપવામાં આવી છે, આ નવી નથી. ગુજરાત જ એક એવું રાજ્ય છે કે જ્યાં એક્સ આર્મી મેનને અનામત માટે આજે 17મો 18મો દિવસ છે એને ધરણામાં બેસવું પડે છે. દુઃખદની વાત છે. એટલે આ અનામત કાંઈ નવી આપવાની વાત નથી, એ તો બંધારણે એક્સ આર્મી મેનને આપેલી જ છે. એવી રીતના ઓબીસીને આપેલી છે, એસટીને આપેલી છે, દરેક કોટાને અનામત આપેલી જ છે. એનું ખાલી પાલન કરવાનું છે. આ સરકારને કાંઈક ને કાંઈક પાલન કરવામાં ચૂક છે, એના આંખ ઉગાડવા માગવી છે. અને મેં તમને કીધું કે જ્યારે આવનારી પેઢી તો જ વિકસિત બને કે એ આપણા બાળકમાં નાનું જ્યારે પહેલાં ધોરણ ભણતું હોય એમાં કુદરતે કાંઈક ને કાંઈક એને એનામાં કાંઈક શક્તિ આપેલી હોય. ઘણું બાળક એવું હોય કે એને સરસ મજાનું ચિત્રકામ કરતાં આવડતું હોય, ઘણા બાળકમાં એવી કુદરતી શક્તિ આપી એને સારું ગાતા આવડતું હોય, ઘણા બાળકને એવું હોય કે એને યોગ સારો કરવા આવડતું હોય. પણ વિષય ચોપડા તો આપણા ગુજરાતમાં બધા પાઠ્યપુસ્તક બહાર પાડે છે, પણ એના વિષયની શિક્ષકોની ભરતી જ નથી કરતા. 15-15 વર્ષથી ચિત્રની શિક્ષકની ભરતી નથી કરવામાં આવતી, વ્યાયામની નથી કરવામાં આવતી. કોમ્પ્યુટર લેબ તો બનાવી નાખીએ આપણે દરેક ગુજરાતની સ્કૂલોમાં, પણ કોઈ જગ્યાએ કોમ્પ્યુટર શિક્ષક જ નથી ભરવામાં આવતા. ચોપડા તો આપવામાં આવે છે. અને તમે જોયું છે કે શિક્ષણમાં ગુજરાતનો 14મો ક્રમ છે. પોપ્યુલેશન આપણી અત્યારે તમે ગુજરાતની જો તો 7 કરોડ ઉપરની છે, તો માત્ર ને માત્ર સરકારી સ્કૂલો ખાલી 34,000 જ છે. આપણી કરતાં તો ઝારખંડ આગળ છે, તમે જોઈ લો, કેરળ આગળ છે. ખરેખર સરકારી સ્કૂલની સંખ્યા જે છે એ 1 લાખ આજુબાજુ હોવી જોઈએ, એની બદલે માત્ર ને માત્ર 24-34 હજાર શિક્ષક, 34,000 સરકારી સ્કૂલો છે. હવે આમાં ક્યાં આપણું ગુજરાતના છોકરાઓ ભણવાના છે, કેવી રીતના આઈએએસ ડૉક્ટરો બનવાના છે? એટલે ગરીબનો છોકરો ગરીબ જ રહે એવું રાજ્ય સરકારનું મને એવું સુનિયોજિત આયોજન હોય એવું લાગે છે. કારણ કે સરકારી સ્કૂલો જ નહીં હોય તો ગરીબનો છોકરો કેવી રીતના આઈએએસ બનશે, આઈપીએસ બનશે, એન્જિનિયર બનશે, શિક્ષક બનશે? સરકારી સ્કૂલો હશે તો આપણા બાળકો બનશે. અત્યારે આપણે આયાત કરવી હોય, નિકાસ કરવું હોય તો અત્યારે અઘરું થઈ ગયું છે. આપણી પાસે ટેકનોલોજી જ નથી. કેમ નથી ટેકનોલોજી? કે આપણા બાળકોને પ્લેટફોર્મ જ નથી આ પૂરું પાડવામાં આવતું. આ જે ભાવિ શિક્ષકો છે એ જ લોકો બાળકોમાંથી કોઈ એન્જિનિયર બનાવવાના છે, કોઈ વૈજ્ઞાનિકો બનાવવાના છે, કોઈ સારા નાસાના વૈજ્ઞાનિકો બનાવવાના, આ જ શિક્ષકો બનાવવાના છે. હવે નિશાળું જ નહીં હોય તો આ શિક્ષકો ક્યાંથી બનાવવાના છે બાળકોને? આજે મોટાભાગની સ્કૂલો તમે જોઈ લો કે જર્જરિત હાલતોમાં છે, શિક્ષકોની કામી છે. એટલે ટેકનોલોજી અત્યારે આપણે બહારથી ચીન ઉપર આધાર રાખવો પડે છે, અમેરિકા ઉપર આધાર રાખવો પડે છે. એટલે મારું કહેવાનું રાજ્ય સરકારને અને ભારત સરકારને એક જ છે કે ભાઈ, વધુમાં વધુ સરકારી શાળાઓ ગુજરાતમાં નહીં દરેક રાજ્યમાં હોવી જોઈએ. વધુમાં વધુ વિષયવાઇઝ શિક્ષકોની ભરતી કરો અને ખરેખર જે જવાનોએ પોતાનું માથું આપ્યું છે દેશ માટે અને એ રિટાયર્ડ થયા પછી એને સન્માનની જીવી શકે તેઓ માટે દરેક સરકારી નોકરીમાં દરેક વિભાગમાં એને અનામતનું ચુસ્તપણે પાલન થવું જોઈએ. ભારત માતા કી જય.